શું કરવું? એકલા ને એકલા દારૂ ઉતારવાનો, એકલા ને એકલા ભરવાનો અને વેચવા એકલા ને એકલા જવાનું. એક માણા ન રાખતો. આ ભૂપતભાઈ,
શું એલા રાયડું પાડે?
મારે બીજું કાંઈ ના હા ભરવું, મારે એક માણા ગોતજો મને.
હવે અત્યારે કોઈ માણા નથી ચડતું, બધા પોલીસ વાળાને એટલું બીવે ને એની વાત જ ન થાય.
હા, એકલા ને એકલા હવે મારે ચીન નથી થતું. વેચવા જવાનો, ઠેલીઓ ભરવાની અને દારૂ ઉતારવાનો.
હવે સાની માની નો ભરી નાખ, હાલ હું બીજો લેતો આવું છું. અત્યારે માણા નો ચડતા હોય બેકારા કર્યા.
એટલે કા ગોબરા,
હું
એટલે શું એટલે અત્યારના પોરમાં અહીંયા બેહી ગયો નવરો?
હું કયું ઈલા હું તને દાદા શું કહું કે કામે જવાનું કઈક ગોઠવીને દાદા.
કા શું તે તું તો ભલામણા કામે જાતો જ તો છે, ટકતો કેમ નથી?
એટલે પણ રાખતા જ નથી મને શ્યાં.
તો કાંઈક તું કામ નહીં કરતો હોય એટલે
એટલે કામ તો કરવું જ છે ને કાકા. તો મારે એમ કે તું હાલ ને મારામાં કાંઈ વાંધો છે તું કે.
વાંધો કાંઈ દેખાતો નહીં. પણ ગોબરા હું શું કહું, એટલે મારા કારખાને હે ને જગ્યા નથી, નકર તો તને ગોઠવી દે.
શું
પણ હું કવિ કામ તું કરીશ નહીં? બોલ, કરીશ?
હે?
હા,
અરે બધું કરું, તું કે કરું બોલ હાલ.
એટલે તો કર તો કહું.
અરે કરું જ છે ને, કે હાલ શું
બોલો ભૂતિયો નો રહ્યો.
પૂછ્યો ઓલો દારૂ વાળો.
હા હા, કાંઈ નહીં કરવાનું, એના ઓલે જવાનું, ઈ હેને દારૂ પોટલું દે ને એ તારે નાખવાનું બીજી જગ્યાએ.
હં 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 એવું જ એ તો હું કાકા આરામથી કરી નાખું.
હા એવું જ. અને ત્રણસો રૂપિયા બધે દાડી દે ને ત્યાં પાંચસો.
હા બાપના હમ એ કરું.
હા, અરે ફોન કરી દો વાલી,
ફોન કરી રાખ. અહીં હાલની અહીંયા દાલા દેવી નાખ.
જવું હે?
હા હાલ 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 હાલ.
આ રૂબરૂ જ વાત કરવી. હાલ
જમાદાર, હરખું ધ્યાન રાખજો, ઈ આટલામાં દોય અને આમાં જ પીન પીડ્યા રે આવામાં.
સાહેબ આ કોઈ છે નહીં, આમથી આમ તો તમે મને અહીં લઈને આયા.
જમાદાર, ઈ હાસુ તમારું, અહીંયા કોઈ દેખાતું નથી. હાલો એક કામ કરી, સોકડી આયલા જ આવી.
સાહેબ સાહેબ છોકરીએથી હેરાફેરી થાય ને તો પકડાઈ જાય, ખબર પડે તમને?
ઈ જમાદાર હાસુ તમારું, તે હાલો સોકડીયા જ આવી.
યાર કોક નીકળે ને એટલે પકડી લેવાનો હોય.
હા, ઈ હાસુ.
અહીંયા કણે રખડશો ને તો કોઈ હાથમાં નહીં આવે.
અને આમ જો, એક કેસ તો પકડીને જવાનું જ છે અને બે ની નોકરી જાય છે.
હાલો છોકરી હાલો.
હાલો.
મહણીયો એકલા ને એકલા ભરાવશે અને પાછો વેચવા એકલા ને એકલા કાઢશે.
એટલે ભૂપતભાઈ, એ ભૂપતભાઈ બહાર આવજો.
એટલે બોલ ને જાડિયા,
એટલે એમાં એવું છે કે આ એક મારો ભાઈબંધ છે, એ નવરો છે, તો તમારે છે ને માણસની જરૂર હોય તો રાખી લો.
એટલે અમારા માણાની બહુ જરૂર છે, પણ આમ જો જાડિયા પકડાવે એવો નથી ને હો.
એટલે ના, એ ડાયો માણસ છે એમ તો.
હે આમ જો તો અમારા કામ ઉપર જરૂરત છે માણસોની, તું રહી જા.
હા, એ કાંઈ વાંધો નહીં, પણ
દાડી હું દીશો?
દાળી પાંચસો રૂપિયા દઈશ.
પાંચસો રૂપિયા તો તમે ચોય કામ કરો પછી.
હા, આમ જો આ દારૂ ઠેલ્યું મને ભરવા.
હા, આ ભરવા માંડું
હા, અને હું જો ને અંદર જઈને બીજો પાડી આવું.
એવો.
તું કેતો તો ને માણાને, જો આ માણા ગોતી દીધો, હવે બોલ બોલ ન કરતો, મનકી હરખી રીતે કામ કરવા.
હો હાલ, આ બે થઈને ઠેલિયું ભરીને પછી વેચશે.
સારું હાલો, હું જાઉં છું.
હા હા,
હારું, આમ જો ગાડીએ તે માણા ગોતી દીધો, લે હાલ.
સારું હાલો.
હાલો, હું જાઉં અંદર બીજો પાડવા.
હારું હારું કર્યું તું વિયાયો ભલા માણા.
હા,
એકલો ને એકલો હું થાકી રહેતો તો, દારૂ એકલો ને એકલો ઉતારો, વેચવા જાવ, ઠેલિયું એકલો ને એકલો ભરું.
હે હે, પણ હવે હું આવી ગયો ને,
બોલ, હા તે હવે બે થઈને ધંધો કરશું.
એ હવે તારે ઉપાધિ નહીં.
એ બટા ફૂલડી, હાલ ને ગાયો ગા લુગડા ધોવાનું મોડું થાય હે.
એ બા આવું છું, હું કામ રાયડું પાડો છો? આમ તો અહીંયા વારો નથી આવતો.
એ હાલ ને, વારો આવી જશે.
એ હારું હાલો.
હાલ હાલ, મોડું થાય છે.
હાલ ને ભલા માણા, મોડું થઈ ગયું ત્યાં મોડું કરાઈ નાખ્યું.
પણ ક્યાં જવાનું હોય?
તું મારી હારી હાલ ને,
હાલ વેસાય જાય ને કા.
વેસાઈ જાય નવરા થઈ જાય ભલા માણા.
હા, એ વાત તારી હાચી. હાલ. એ દેવલા, આગળ તો તારા બાપ પોલીસ વાળા,
શું એટલે તું તો આવો ના આવો રહ્યો, ભલે ને હોય એટલે
તો તારા બાપ થાંભલા બગાડ નાખશે. શું ભલે નું હોય
એમાં બેવાનું જ ન હોય. મારી પાસે આઈડિયો જેવો હે.
કેવો? એ વાહ દેવલા,
હા, આખો સામ કરી જાય.
આમાં છે વસ્તુ.
હા,
હાલ હાલ હાલ, જલ્દી હાલ.
બોલો બા, આમ થા તમે ઉતાવળ કરતા હતા ને અત્યારે કેવા હરવે હરવે હાલો છો? આમ ગાયો ઘા હાલો ને, કોક બીજી બયું હશે ને તો આપણો વારોય નહીં આવે.
હા, એ વાત સાચી હો.
શું એ વાત થાય છે? આમ હાલો.
હાલ હાલ, ઓલી બેયું હારે થઈ જાય ભલા માણા.
હે સાહેબ ને એમથી ખબર ન પડે કા?
હા હા,
આઈડિયો એક નંબર નો. એ તારી માં નીસું કર, નીસું યા દેખી જાય કે આઈ. હાલ.
સાહેબ ભૂખ લાગી છે, હાલો ને ખાવા હાલ્યા જાય.
શું છે? હા, સુધી ખાવાનું નામ લીધું ને એટલે નોકરી બે ની ગઈ. આપણે ખાવા જાવી અને આ દારૂની હેરાફેરી થઈ જાય તો,
એ વાત તમારી હાચી સાહેબ.
એટલે ખાવાનું હાંજ સુધી નામ ન લેતા. અને આ ગમે માણા નીકળે ને શેક કર્યા વિના જાવો ન જોઈએ.
સાહેબ નો જાવ દઉં કોઈને,
હા એમ
ગમી આવે એને શેક તો કરવું જ તે.
જાવો ન જોઈએ ને બે ની નોકરી ગઈ અલ્ફા. એક હા
સાહેબ બૈરા આવે છે, લુગડા ધોવા જાય છે, એને ચેક કરું?
ના, એને નો કરાય, તો લુગડા ધોવા જાય ને એને નો ચેક કરાય. જવા દો.
ઓય ઓય સાહેબ, આ તો દારૂ છે સાહેબ. હે તમારે
આ ભેગા જ હોય.
ઓય, ઇન ભેગ્યું દેતી ને?
ના સાહેબ, અમે એને ભેગ્યું નથી. અમને ક્યારના વિચાર આવતા હતા. ઈ છે ને બે જણ કોઈ હાલતા હતા. ઈ છે ને લગભગ જણ જ હશે.
હાસુ બોલો, તમે બે નાયરે દેત્યું?
એ ના સાહેબ, અમે કાંઈ નથી, અમને ખબર નથી.
સાહેબ અમને ન પૂછવું, આપણે હાલો વાયા આવી ને ભાગી જાય છે આખા. હાલો
ઉભો રે, ઉભો રે.
હાલો સાહેબ, કાંઈ હાલો હાલો હાલો.
મોહણિયા તારા લીધેથી ને પકડાયા.
કા
ન્યા તારા બાપ ઠેલી પડાય એના સામે.
પણ તારી માને ઠેલી જા તૂટલી હતી, ધેઠી ન પડે. મેં તમે કાકા તૂટેલું ઠેલ્યું દ્યો હો.
આ ભૂપતભાઈ, આ બધું હિકેલો ખરો, પોલીસ વાળા આવે.
નો હોય એ તમારો બાપ તમે મહણિયો પકડાઈ દીધો.
હા.
જમાદાર
સાહેબ આમાં ગીર્યા છે,
જો ચેક કરો.
નીકળો બહાર ના નીકળો,
બારા કાઢો, બારા કાઢો. મારા બેટાના દારૂ આમ તો જો. હે હાડિયું પહેરી પહેરીને પસા કઈ હે દારૂ ન્યા છો? આર્યા આર્યા હરખો
ઓય બાપા, ઓય બાળી.
મેસી અલે આમ અરે અંગૂઠા પકડ. રે રે, અહીં ઉભો રે તું. સાહેબ ઓલા નહીં લ્યો, અહીંયા લે. મેન માણસ તું લાગે નહીં?
ના ના સાહેબ, હું ક્યાં વ્યસ્ત હતો?
હા સાહેબ, આ આને જ દીધું અમને.
મૂંગો મરીને.
અહીં અંગૂઠા પકડ.
આ બાપા સાહેબ લાગે. આ બાપા, આ સાહેબ હવે નહીં વેચી.
સાહેબ સાહેબ હેલ્પ રીત મેસી હાલો જમાદાર જેલમાં લઈ લો તઈને.
ના હાલો.
સાહેબ, અમે ના દાડીએ આવતા અમે.